આમ કુદરતી રીતે પાછા રાખે છે, એ પણ એક બહુ સારી વાત કહેવાય.
હા, કુદરતી રીતે રાખે છે કે પાછું અહીંયા હરીફરી હગે, કોઈ બીમાર હોય આ તે હોય
કોઈ એમને ખાલી એમ કે ગમે ત્યાં પૂરી મૂકે કે કોઈ હેરાન થાય એવી કોઈ અહીં વસ્તુ છે.
તો એવી કોઈ. આ જો આ ગાય કેમ હાલે જો.
સારી વાત એ કહેવાય કે આ માણસો કરે છે એ, પણ એક દુઃખદ ઘટના એ પણ કહેવાય કે ખરેખર આ માણસોને કોઈને કોઈ તરછોડે છે ત્યારે આ પરિસ્થિતિ હોતેની થાય છે ને.
હા, આ પરિસ્થિતિ આવે છે. એક્સિડન્ટ ઠોકર મારતા જાય, આ લોકો સેવા આપે છે પણ હવે એને પણ કાંઈ ન આવે. જો તો અત્યારે એની પરિસ્થિતિ તો જો તમે, નહીં પગ નહીં ઢાંઢું, તમે એને માખ્યું ને જો આમાં આમાં આપણે ન જોઈ શકીએ હો આ બધું. જોતો એ રાડું દે, ખમામાં ખમા પડી ગયા. નહીં, સંભાળ સારી રાખે છે પણ એની સ્થિતિ એવી છે કે એના જીવડા પડી જાય ને એવી સ્થિતિ થઈ ગઈ છે. બાકી એને કાંઈ ઘટતું નથી, ચોખાઈ સફાઈ બધું નામી છે, પણ એની સ્થિતિ એવી છે આપણે તો નથી જોવાતું, આપણે દૂર વયા જાય. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજા મજા છો એવી આશા કરીએ છીએ ને. ધમાકાદાર બ્લોક લઈને આજ આવી ગયા છે ને. આ વિડીયો આપણે જોવાનું ચૂકતા નહીં. એક વાર કહું, ગૌ માતા માટે તો નો જ ચૂકતા, અને કોઈ પણ વસ્તુ કાપ્યા વિના એક વખત અમારો વિડીયો જોઈ લો. અમે કોઈ દી તમને એમ નહીં કહે કે તમે આ વિડીયો જોઓ, પણ કાપ્યા વિના એક વખત પ્લીઝ.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. આપણે ખંભાળિયા મુકામે એક સેવાકીય સંસ્થા ચાલે છે અબોલ તીર્થ કરીને. ત્યાં હોસ્પિટલની પણ સુવિધા છે. કોઈ અબોલ જીવ હોય કે જેમને કોઈ વાહને ઠોકર મારી દીધી હોય, કોઈ બીજા જાનવરે તકલીફ પહોંચાડી હોય કે જ્યાં સારી સ્થિતિમાં ના હોય, પોતાની રીતે જીવી શકે એમ ના હોય, તો એવી સંસ્થામાં ત્યાં રાખવામાં આવે છે. ત્યાં 25-30 પશુ રહી શકે એવી વ્યવસ્થા છે, હોસ્પિટલ છે, ખૂબ સારી સંસ્થા છે. હીરોના માલિક દ્વારા પોતા એકલા ચલાવે છે. ત્યાં કોઈ પણ જાતનું દાન કે એવું કંઈ લેવામાં આવતું નથી. ત્યાં એનાથી જે થાય છે એ ખૂબ સારી એવી સેવા કરે છે. એની એક મુલાકાત આપણે લીધી છે, તો એનો વિડીયો આપણે અત્યારે અપલોડ કરીએ, એ તમે ખૂબ સારી રીતે જુઓ. અને અમે એક આ વિડીયો દ્વારા એક એવો મેસેજ આપવા માંગીએ છીએ કે હજી પણ માણસો સેવાભાવી માણસો જીવે છે અને હજી માનવતા જીવે છે, એમ મરી પરવારી નથી. હજી ઘણા બધા એવા માણસો છે આ દુનિયાની અંદર કે જે સેવાકીય કામગીરી કરે છે, એને આપણે પ્રોત્સાહન પૂરું પાડવું જોઈએ. એ ઉદ્દેશથી આ વિડીયો બનાવવામાં આવ્યો છે, બીજું કાંઈ છે જ નહીં આમાં.
ત્યાં બધી ગાયો આપણે એક્સિડન્ટ થયેલી હોય એ જ ગાયો અહીંયા રાખવામાં આવેલી છે.
હા,
હા, બાકી બીજી કોઈ અહીંયા ઘણી બધી બીમાર હોય એ પણ અહીંયા ગાયો જોવા મળેલી છે ને બહુ સેવા કરે. એ સેવા તમે જરીક જોતા આવો. ફાઇનલ આપણે છે ને ખંભાળિયા ગામમાં આવ્યા છે ને ખંભાળિયા આપણે છે ને આપણે ગાયોની મુલાકાતે આવ્યા છે ને અહીંયા આપણે કેવી ગાયો રાખે છે એની ગૌશાળા છે ને આપણે તો આપણે આ બતાવશે કઈ ગાયો છે ને શું છે.
અહીંયા છે ને ખંભાળિયાની અંદર આજુબાજુના વિસ્તારમાં બાપા આપણે આ સેટ છે એ કે હોન્ડાના શોરૂમ વાળા કે
હમ
હા, હીરો હોન્ડા
હીરો હોન્ડાના શોરૂમ વાળા સેટ છે ને, એ ખુદ પોતે પ્રાઇવેટ માલિકીનું, મતલબ કે આમાં કોઈ પ્રાઇવેટ જ એમ પોતાનું એકલા જ છે અને એનાથી જે થાય ને એ સેવાભાવી કામ બધું કરે છે. અને કોઈ માની લ્યો એક્સિડન્ટ વાળી વસ્તુ કોઈ હોય, કોઈ આપણો વાહન વાળા ઠોકર મારતા ગયા હોય, ક્યાંય કોઈ એવી વસ્તુ થાય તો જે એમને કોઈ ખ્યાલ આવે તો એ લે આવે, નહીંતર બીજા કોઈ સેવાભાવી સંસ્થાઓ કામ કરતી હોય એ લોકોથી પ્રાથમિક સારવાર કરી અને જો કંઈ બહુ ના સારું થાય તો એ લોકોને અહીંયા 25-30 ગાયો રહી શકે ને, ગાયો છે કે કોઈ જીવ એમ અબોલ જીવ અબોલ તીર્થ છે, રહી શકે એવી વ્યવસ્થા છે અહીંયા.
હા, એવી ગાયો અહીં રાખવામાં આવેલી છે. હા, એવી રીતની વ્યવસ્થા કરેલ છે. હમ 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 તો આપણે જો આપણે આ ગાયનું આપણે અત્યારે હાલ એક્સિડન્ટ થઈ ગયેલો છે અને અમને ગાયની સેવા કરવામાં આવેલી છે.
અને એમની સેવા ચાકરી. હા,
આ તો ખૂટ છે અને એનો પગ જો ભાંગી ગયેલ છે, તો અત્યારે પોતા ઉપર નથી થયો ને કા હજી?
ના નથી થયું
હા, અને અહીંયા પડખાને ફેરવે ને ખાવાનું ને બધું આપે છે. અને હજી માનવતા આમ જોઈ તો જીવે છે, આપણે કોઈ માનવતા જોઈને તો આ વાછરું.
હજી, કઈ મરી પરવારી નથી.
હા,
અને આ જે કાકા છે એ 14 વર્ષથી અહીંયા આ સેટ ભેગા નોકરી કરે છે. મતલબ કે આમ નોકરી કરે એમ જ કહી શકાય, પણ નોકરી કરવી આ કામ માટે અઘરી છે બહુ.
બરોબર. હમ હમ
આ કામ બહુ અઘરું છે. નોકરી આપણે કહીએ નોકરી સાચી વાત છે, પણ આવું પૈસા દઈને આવું કામ ઘડીકમાં કોઈ પૈસા લઈને માણસો કરી
આ હોતા
હા, જો તો આ અત્યારે આપણે બધી
શકે નહીં, અઘરી વસ્તુ છે.
આ હોતા હોતા હોતા
એક્સિડન્ટ ગાયું થયેલ બળદને હોય ને, આ હુરદા છે ને, હા, આખું ફેલ છે જો અહીંયા, તો પણ એમની સેવા કરવામાં અહીંયા આવે છે.
અને આઈ કોઈ ફેલ છે. એમને કોઈ આપણે જીવનદાન તો ના આપી શકીએ, કુદરતે ધાર્યું હોય એમ થાય, પણ જ્યાં સુધી આપણાથી જે થાય એ કરીએ એમ.
થાય એવું કરવું છે.
એમ આ શેઠનો આ બધાનો એવો ઉદ્દેશ્ય છે.
તો અહીંયા જો આપણે
આને પેલા
આને પેરાલિસ થઈ ગયેલ છે એમ ને.
હમ
આ તો જો આ વાછરુને આપણે પેરાલિસ થઈ ગયેલ છે, પણ એને અહીંયા સાર સંભાળ રાખે છે.
મહિનો દોઢ મહિનો થયા.
1.5 મહિનો થી આમની સેવા કરે છે જો. એટલે માનવતા હજી આપણે જીવે છે.
હું પગ ભાવે
અને અહીંયા જો આ વાછરુનો પણ પગ ભાંગી ગયેલ છે, તો અહીંયા પણ જો એમને પાટાપીની કરી અને રાખેલો છે. અને હજી એવા ઘણા અબોલ જીવ છે આગળ આપણે બીજા કેન્ટનમાં રાખેલું છે.
બીજા ઓલામાં છે, બીજા સેટમાં છે.
હા, તો હજી બન્યા રહેજો વિડીયોમાં. અને હું તો એમ કહું કે આવી જ સેવા આપણે ન કરી શકીએ નહીં તો આ બાપાને કરે છે ને અહીંયા, નકર અત્યારે રોડ ઉપર કેટલી ગાયોના એક્સિડન્ટ થાય છે, કેવું બધું થાય છે.
એક દુઃખદ, એક સુખની સારી વાત એ કહેવાય કે આ માણસો કરે છે એ, પણ એક દુઃખદ ઘટના એ પણ કહેવાય કે ખરેખર આ માણસોને કોઈને કોઈ તરછોડે છે ત્યારે આ પરિસ્થિતિ બધાને થાય છે ને.
હા, આ પરિસ્થિતિ આવે છે ને. હા,
આ ગાયો છે વધારે પડતી જો અહીંયા જોઈએ છે અબોલ તીર્થ, મતલબ કે બધા જીવ, બધા કોઈ પણ માની લ્યો પશુ હોય ને એમને આ લોકો સેવા કરે, એવું નથી કે ખાલી ગાયો જ છે.
આપ હા હા. હવે આ નાનું વાછરું છે, આ વાછરું કોનું છે? એની માં મરી ગઈ, તો એમને હું દૂધ પાવ કે સાસ પાવ?
એની માં મરી ગઈ. હા, દૂધ
હા, તો એની માં મરી ગઈ.
દૂધ પાય
નાનો વાછડો છે મસ્ત અહીંયા છે.
વાછડો હમણાં આપણે જોઈને પાસે આવ્યો હતો.
હા,
એ દૂધ આવે જાય.
હા,
તો જો હજી આપણે બીજા પણ.
બે ભાઈ એક મહિનો દે આમ તો છે ને એ સોસાયટીમાં જતા સરકારી, એ આ 5 વર્ષ છે
હા,
હું વાત એ કરતો હતો કે એ ખોટી વસ્તુ એ કહેવાય કે આપણે તરછોડીએ એમાંય વધારે પડતું ગૌધન જ છે
સોસાયટી.
બરોબર.
અને એ આપણું દેશી ગૌધન જ છે.
હમ હમ હમ.
દેશી ગૌધનમાં એવડી તાકાત છે કે એના આપણે કોઈ મૂલ ના ચૂકવી શકે. આપણે એવું કહીએ કે અમે ગૌ પાલક છીએ, મતલબ કે ગાયને અમે પાડીએ, એ વાત ખોટી છે. ગાય આપણને પાડે, ગાય આપણને પાડે, આપણે ગાયને ના પાડી શકીએ ખરેખર.
છે આને સાચી સેવા તો આમને સાચી કહેવાય એમ, આને પાડે છે, પાડી શકીએ, એ વાત હાવ સાચી છે.
તેમ છતાં જો આ ગાય જ્યાં ત્યાં રખડે એ વસ્તુ ખોટી કહેવાય ખરેખર, આ ન થવું જોઈએ.
હા, તો આજે આપણે છે ને હમ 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 તો આપણે જો આ ગાયો અત્યારે જો આમ એક્સિડન્ટ થઈ ગયેલો હોય તો જો આને એક્સિડન્ટ થયેલ છે, હાથેરમાં લાગેલું છે જો.
સમજાવો, ઓલી ગાય રહી એને જે હાથમાં લાગે હાથમાં આવે એ કીધું છે કે કોઈ બી વસ્તુ નાખી અંદર કરી
હા, એને જો એ બધું ખંજવાર ને આવે.
દૂધ આવે ના
અને આ જીવને આપણે રસ્તા ઉપર વાહન હકાવીએ ત્યારે ધ્યાન રાખવું જોઈએ. આપણે ગાય આવે છે રસ્તામાં, કોઈ વાહન હાંકતા હોય તો આપણે ધીરું હલાવવું જોઈએ અને ગાય માતાનું આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ.
હા, ધીરે.
આમને કેટલી પીડા પડતી હે જો.
બીજું આ છે ને બાપાની વાત મને સમજ ને, આ કાકા જોડે મેં બધી ચર્ચા કરીને આખું બધું જાણ્યું છે. આ બહુ વ્યવસ્થિત છે.
હમ
પ્રાઇવેટ રીતે ચલાવવું આ ખરેખર બહુ અઘરી વસ્તુ છે. ભલે સેવા કરવી એટલે વાતો કરી શકાય, સારું બોલી શકાય, પણ અઘરું બહુ છે.
બર હમ હમ
જો આ શેઠને જે કાકા 14 વર્ષથી કાકા આ શેઠની જોડે છે, પછી કે એક એમ કે આંબલિયા સાહેબ કરીને કોઈ અહીં ડોક્ટર છે, એ અહીંયા વર્ષોથી સેવા આપે છે અને ભલે એને પગાર ચૂકવે છે, મતલબ કે જે શેઠ કામ કરે છે ને જે એ ખરેખર માનવતા હજી આપણે કહીએ ને ક્યાંય ક્યાંક જીવે છે.
હમ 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 બરોબર. હમ હમ
ન કહેવત છે ને કે કહે છે ને કે ના હોય તો નભે નહીં, બરોબર?
હમ હમ
આ પૃથ્વી તણા એ વાત સાચી છે. કેમ કે માણસો હજી સેવાભાવી માણસો બહુ પુષ્કળ દુનિયાની અંદર છે, બરોબર?
હમ હમ હમ.
હજી તમે માનો એટલે બે બે ગૌરી ફોટો લેજો.
હા, હજી અહીંયા બધા 3-4 શેડો બનાવેલા છે, એક સ્પેશિયલ હોસ્પિટલ બનાવેલી છે.
હા, જો અહીંયા આમ તો કોઈ આપણે છે ને આમ હલન ચલન કરી શકે એટલે તો અહીંયા ખડ ને બધું છે, એવી રીતના ખાઈ પી શકે.
જો
આપણે હમણાં જઈએ તો આ ઓળખીને જોઈ 12 મહિનાથી અહીં સેવા કરે છે અને વાહનમાં ઠોકર મારી દીધી હતી ને તો બે પગ આમ થઈ ગયા જો, એના પગ આમ છે, તો હવે પોતા ઉપર
હમ
એનું વાછરડું હાવ નાનું હતું, કૂતરા વેરાણ કર્યું છે આને.
નિર્ભર થઈ ગઈ છે. આને કૂતરાએ હેરાન કર્યો એમ ને?
એટલે
હા, નાનું હતું ત્યારે.
એક બીજું આ વાછરડું છે, એને વ્યવસ્થિત આમ કુદરતી રીતે પાછા રાખે છે, એ પણ એક બહુ સારી વાત કહેવાય.
હા, કુદરતી રીતે રાખે છે કે પાછું અહીંયા હરીફરી હગે, કોઈ બીમાર હોય આ તે હોય
કોઈ એમને ખાલી એમ કે ગમે ત્યાં પૂરી મૂકે કે કોઈ હેરાન થાય એવી કોઈ અહીં વસ્તુ છે નહીં, અને કોઈ દાન પુણ્ય એવું હજી કઈ લેતા નથી.
તે એવી કોઈ આ વસ્તુ છે ને. જો આ, હે, આ કૂતરા ફફડી નાખ્યા એમ ને,
આને કૂતરા
હમ
પછી અહીંયા લઈ આવે. જો આને હાચી સેવા કહેવાય, આને ગૌ માતાઓ કહેવાય. ગૌ માતાને પાલન કરવા વાળા હજી આ દુનિયામાં જીવે છે. અને હું તો એમ કહું, હાચી આપણે કોઈ સેવા કરવી હોય તો ગૌ
સ્પેશિયલ વર્ષોથી ડોક્ટર એક રાખેલા છે સ્પેશિયલ એની માટે, એક દવાખાનું છે સ્પેશિયલ, બધું જ છે અહીંયા.
સ્પેશિયલ. હા, બરોબર. હા, જો તો ઓલો ઓલો બળદ કેમ હાલે જો, એને કેટલી તો ઓલી ગાય, આગલી ગાય જો.
હા. હમ હમ
12 મહિના થયા અમારે.
હા, જો આ ગાય કેમ હાલે, જો આપણાથી બીએ એટલે થોડુંક ઓલી થાય એને હેરાનગતિ છે. જો આવા પશુનું તમે બધા ધ્યાન રાખો. આ સ્પેશિયલ આપણે આનો વિડીયો બનાવવા આવ્યા છે ને, આવા પશુનું ધ્યાન રાખવું જોઈએ. થોડુંક બધાય માનવતા જીવતી રાખો. હું તો એમ કહું બધાય જેમ તમે ગાડીઓ ન હલાવો. બધી ગાય અહીં એક્સિડન્શિયલ છે. કાં બેન, તમે સેવા કરો ને બધાની?
હા જી. સેવા કરી બાપો બે છે કે
હા બરોબર.
ક્યાં ગમશે?
અમે દેવળિયાથી આવ્યા.
દેવળિયા.
હા,
હવે અહીંયા આવતી રહે, દવાખાનું લઈ લઈએ. અહીંયા જો આ બોર્ડને લઈ લે.
તો આપણે અહીં જો દવાખાનું છે,
અહીંયા બધાની સારવાર કરવામાં આવે.
અહીંયા સારવાર કરવામાં આવે છે. જો અહીં બધું દવાખાનું રાખ્યું છે. ગાયોની સાર સંભાળ સારી રીતના રાખે છે ને હજી અંદર પણ ગાયો છે.
પછી જે હાવ હાલી શકે એમ નથી ને હાવ સ્થિતિમાં છે ને એવા અહીંયા અંદર રાખેલા છે.
હા, એ બધા અંદર છે, કોઈ હાલી શકે એવા નથી એવી સ્થિતિમાં છે ને એ બધી ગાયો આપણે અહીં અંદર રાખેલ છે. એવું પણ તમને બતાવું હમણાં. એક ગાય તો આટલી છે ને, ઓહો તમને વાત જ ના પૂછો. તો આપણે હમણાં એક તો હે ને દેવ પામેલું વાછરું છે. તો આ ગાયનું વાછરું જો બિચારું મરી ગયું. તો હવે એમની કંઈક વિધિ કરી નાખશે. અહીંયા ઊભું છે, કેવું જેલ જેવું લાગે, વિચાર તો કરો. પગ નથી જો, એનો પગમાં લાગેલું છે, દેખાય તમને? પગમાં લાગેલું છે. અહીંયા નાનો વાછરો છે, નાની વાછડી છે, એને પણ જો આમ જો લાગેલ છે. અંદર વહી જાઓ. નીચે શું થયું જો ખબર નહીં, હમણાં અંદર જઈને બતાવું. તો ફાઇનલ એક વાછરું આપણે અહીં મરી ગયું છે, આ બીજું વાછરું મરી ગયું છે. અને હજી હું તમને બતાવું કે એક વાછરું છે ને ક્યાં મરી ગયું ખબર? એક વાછરું આપણે અહીંયા મરી ગયું છે. અને ઓલી વાછડીને શું થયું જો તમને બતાવું. આને બિચારાને પગ નથી, જો આગલો પગ નથી કેવો જો. અને આ વાછડી જો અહીંયા બીમાર છે અને આને જો અહીં રસોડી કેન્સર જેવું થયું છે. ખરેખર આજે મને આટલું દુઃખ થાય ને વાત જ ના પૂછો, એમ થઈ કે આ બધું હું આ દ્વારકાધીશ ઘટના ઘટી રહી ખબર નથી પડતી. જો અહીંયા પણ છે એક વાછરું, તો અહીં તો તડફડિયા મારે છે. જો હવે આને હું આમાં શું જીવવું? આ એક્સિડન્ટ વાળી બધી ગાયો છે. જો તો આમાં કેમ પડ્યું જો, આ હજી જીવે. ના માના જય મારી માં જીવે છે. અને એક ગાય તો તમને બતાવીશ ને એટલે હાવ આંખમાં રૂંગા આવી જશે. એક ગાયની હાલત તમે પરિસ્થિતિ જો ને, ઊભી થવાનું કરે જોવા, જો ઊભી થવાનું કરે, જો જો નથી ઊભું થવાતું, નહીં બેહું થવાતું. જો તો જો તો આ ગાયોને બધા સાધનવાળા એક્સિડન્ટ ઠોકર મારતા જાય. આ લોકો સેવા આપે છે પણ હવે એને પણ કાંઈ ન આવે. જો તો અત્યારે એની પરિસ્થિતિ તો જો તમે, નહીં પગ નહીં ઢાંઢું, તમે એને માખ્યું ને જો આમાં આમાં આ આપણે ન જોઈ શકીએ હો આ બધું. જોતો એ રાડું દે ખમામાં ખમા. હવે આમાં આપણે સેવા કરીએ. જોતો હું તો એમ કહું કે કોઈ તમે સેવા કરો તો અબોલ જીવડાની કરો, આમની સેવા કરો. જો આજે છે ને સ્પેશિયલ હું આ જોવા માટે અહીં ખાસ ધક્કો ખાધો ખંભાળિયામાં કે આપણે અહીંયા હોસ્પિટલ છે અને આ ગાયોને સંભાળ રાખે કેવી રીતના હોય કાં હોય. પણ આ ગાયની બહુ હાલત ગંભીર છે અને આનો છે ને અત્યારે ગમે કંઈક વ્યવસ્થા કરવી જ જોશે. કેમ કે જો હવે આની પરિસ્થિતિ જો, જીવડા પડી ગયા. નહીં સંભાળ સારી રાખે છે પણ એની સ્થિતિ એવી છે કે એના જીવડા પડી જાય ને એવી સ્થિતિ થઈ ગઈ છે. બાકી એને કાંઈ ઘટતું નથી, ચોખાઈ સફાઈ બધું નામી છે, પણ એની સ્થિતિ એવી છે આપણે તો નથી જોવાતું, આપણે દૂર વયા જાય. એ ગાયની સ્થિતિ આપણે જોઈ શકીએ એમ નથી. હું તો એમ કહું કે આ બધું હેને આ બધું કંઈ બોલવા જેવા જ નથી યાર. આજ આ બધી પરિસ્થિતિ આપણે ગાયોની જોઈને હું તો એમ કહું આપણે છે ને આ વિડીયો ગમે એટલો શેર થાય ને એટલો શેર કરજો અને ગાડીઓ હાંકવામાં ધ્યાન દેજો. હું તો એમ કહું અને આ વિડીયોને આટલો શેર કરો, એટલો શેર કરો કે બધાને અંદરથી માનવતા જાગે કે આપણી ગાયો માટે કંઈક કરવું, આપણી ગાયો માટે હેરાન થાય ને આપણે હેરાન નથી થવા દેવી. તો બધે માનવતા જગાડો અને ગાયોને સંભાળ રાખો. અને હજી જો અહીં બધી સગવડ પૂરેપૂરી, લીમડા સાયો આ તે એ કાંઈ ઘટતું નથી.
આપણા આંગણે હોય અને બદલે ગાનું નામ નથી.
ના, સાચી વાત. હા,
અને બળદનું બે પાંચ વર્ષ, 2-5 વર્ષમાં ક્યાંય બળદે જોવા નહીં મળે.
બળદ નંબરે અત્યારે જ નથી જોકે.
અટાણે છે ગામ દીઠ હજી બે બે પાંચ પાંચ જોવું દેખાય, બાકી હાવ પૂરું થયું
હા, એ છે. એવું તો કદાચ ચાલો ભવિષ્યમાં રહીએ, પણ એ ના બરોબર જ કહેવાય.
નહીં રહીએ. જે છે ને એ બધા હવે થાકી ગયા એમ.
ચાલો આપણે મસ્ત મજાનું પાણી પીધું ને હવે આપણે ઘરે જવાનું છે ને ગાયો આપણી રાહ જોતી હોય. હવે ક્યાંય છે?
હવે બીજે નહીં.
ના, હવે બસ.
તો ફાઇનલ આપણે ખંભાળીએ ગયા હતા અને ખંભાળીએ જતા જતા આપણે છે ને 6 વાગી ગયા છે અને આપણે ઘરે જઈએ છે અને ઘરે જઈ અને આપણી ગાયો રાહ જોતી હોય અને અમે હમણાં છે ને જરીક જાતા શીખી ગયા કાલના. રામપ્યારી એમ કે હવે બંધ રહેવા થતું જ નથી, એટલે મહિનો દી કે તમે ખેંચી લ્યો, એટલે આપણે મહિનો દી જવાનું ખેંચી લેવાનું છે. તો આપણે ક્યાં ક્યાં જવાના છે તો હવે જોઈએ આગળ જાય ને. આજે એક ઠેકાણે ચા પાણી જો કદાચ પીવા હોય તો પીવું હજી. કાં શું લાગે તમને? ટાઈમ છે?
કઈ નક્કી નહીં હો, ટાઈમ તો બહુ ઓછો છે, જોઈએ હવે.
હે હા આથી હવે જોઈએ, જો ચા પાણી પીવા જાવું તો ચા પાણી પીશું, નકર પછી સીધા આપણે ઘરે જઈને ઘરે નીકળી જશું.
વચ્ચે રસ્તામાં આવે ને.
હા, વચ્ચે રસ્તામાં આવે હો.
સારું.
જરીક કહી દઉં.
ના.
જરીક કહી દો, મારાથી રેવાય નહીં ને આને કેવું નથી, આવું બધું છે તો જોજો ક્યાં જાય.
ના જવાય, જવાય ના.
નહીં કે ના જવાય તો નહીં આવે હો, અને જવાઈ જાય તો જવાઈ જાય. આમાં તો જય દ્વારકાધીશની કૃપા, બીજું હું.